હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. તો આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. એ પણ આપણે હાથથી લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી ચણાના લોટની રીત હું આજે શીખવવાની છું. એ કેવી રીતે બનાવવાની છે, શું પ્રોસેસ છે, શું એડ કરવાનું છે, શું મસાલા નાખવાના છે, એ બધું આપણે આજે વિડીયોમાં જોઈશું. તો વીડિયો સ્કીપ સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવીએ. બેસનની સેવ બનાવવા માટે પહેલાં એક આપણે એક મિક્સર જાર લઈશું. એમાં બે ચમચા જેટલું તેલ એડ કરશું અને પાંચથી છ ચમચી જેટલું પાણી એડ કરશું. હવે આને ઢાંકીને આપણે મિક્સરમાં એને ફેરવી લઈશું. તો એક આવું વ્હાઈટ કલરનું મિક્સર તૈયાર થઈ જશે. હવે એક આવું એક બાઉલ લઈશું. હવે એમાં આપણે ચાયણીની મદદથી એક વાટકી જેટલો લોટ ચાળી લઈશું અને બીજો અડધી વાટકી જેટલો, એટલે ટોટલ મેં દોઢ વાટકી જેટલો લોટ લીધો છે. હવે આમાં ટેસ્ટ મુજબ મીઠું ઉમેરશું ને એક પીચ જેટલી હળદર, થોડો કલર આવે એટલે, ને અડધી ટીસ્પૂન હિંગ એડ કરી છે મેં. આમાં મરચું આપણે એડ કરવાનું નથી, કેમ કે આપણે આ સાદી સેવ બનાવીએ છીએ એટલે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ અંદર એડ કરીશું. થોડું થોડું એડ કરીને આપણે મિક્સને આવી લોટને આવી રીતના બાંધી લેવાનો છે. મેં મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને એ પણ અંદર ઉમેરી લઉં છું અને આપણે લોટ આવી રીતના મિક્સ કરી દઈશું બધું. તો આપણો આ લોટ સરસ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે પિત્તળના સંચિયામાં ભરી લઈશું. હવે અહીં સંચિયા માટે બે જારી છે, એકદમ ઝીણી અને એક મીડિયમ સાઇઝની. તો હું અત્યારે આ મીડિયમ સાઇઝની યુઝ કરવાની છું. તો સૌથી પહેલાં આપણે આ જે સંચો આવે એની અંદર થોડું હાથ પર તેલ લઈને અને આને એને આજુબાજુ અંદરથી લગાવી દઈશું, ગ્રીસ કરી દઈશું, જેથી અંદર આપણો લોટ સરસ ચોંટી જાય અંદર. અને જે આ જે જે સ્લાઇસ લેવાની છે એની પર આપણે થોડું તેલ લગાવી દઈશું અને અંદર મૂકી દઈશું. હવે આપણે અંદર સંચામાં લોટ એડ કરી દઈશું.
તમે જોઈ શકો છો, એક સંચા જેટલું માપ હતું, આપણે દોઢ વાટકીનું માપ હતું, તો આપણે એક આખો સંચો ભરાઈ ગયો છે. હવે આપણે મશીનને વાંકી દઈશું, પણ એના નીચેના ભાગમાં પણ થોડું તેલ આપણે ગ્રીસ કરી દઈશું અને પછી એને આપણે બંધ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે અંદર આપણે સંચાને ગોળ ગોળ ફેરવતા અંદર સેવ આપણે નાખી દઈશું. ગોળ ગોળ સેવ ફેરવતું જવાનું છે અને એનું જ્યારે આપણે સેવનું એન્ડિંગ આવી જાય ત્યાર પછી સંચો ઊંધો ફેરવી લેવાનો છે, એટલે આપણી સેવ બંધ થઈ જશે પડતી. અંદર બબલ્સ બને છે, જ્યારે એ બબલ્સ બનતા બંધ થઈ જાય પછી આપણે એને ફેરવી લઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને એકથી બે મિનિટ સુધી આપણે આવી રીતના થવા દેવાનું છે. એકથી બે મિનિટ થઈ ગઈ છે, હવે એને આપણે ફેરવી લઈશું. બીજી બાજુ ફરતા શેકાતા એને વાર નહીં લાગે, ફટાફટ એ તૈયાર થઈ જશે. હવે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે, હવે એને આપણે કાઢી લઈશું. એકદમ બજાર જેવી એકદમ ક્રિસ્પી સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, હજુ આ ઠંડી પડશે એટલે સરસ એકદમ ક્રન્ચી તૈયાર થઈ જશે. હવે ફરીથી બનાવી દઈશું. એકદમ ફટાફટ તૈયાર થઈ જશે અને બહારની લાવો એના કરતાં તમે ઘરે બનાવો તો છોકરોને હેલ્ધી નાસ્તો મળી રહે. બહારની તો કેવા તેલમાં તળતા હોય શું ખબર, પામોલી તેલ જ ઉપયોગ કરતા હોય છે. તો તમે એક વખત ઘરે આવી રીતે બનાવજો, એકદમ બજાર જેવી એકદમ ટેસ્ટી બનશે. એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી આપણી ચણાના લોટની સેવ તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ પોચી અને એકદમ ક્રિસ્પી થઈ છે છે ને એકદમ બજાર કરતાં પણ હેલ્ધી અને એકદમ ક્રિસ્પી આપણી આ સેવ તૈયાર થઈ છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.